આ કામ અમારું છે ને આટલું કરાવો. તો પાણીનો પ્રશ્ન અહીંયા દિયોદરનો હોય, થરાદનો હોય, ધાનેરાનો હોય, તો એક બે સો બસો કરોડનો નહીં, હજાર કરોડનો પ્રોજેક્ટ લઈને આવ્યા હોય. કીધું હોય કે આપણે ભેગા થઈને માનનીય મુખ્યમંત્રીશ્રીને આટલી વાત કરીએ. અંજીને કીધું હોય કે આ હજાર કરોડનો છે, પંદરસો કરોડનો છે, તો બજેટની અંદર, વિધાનસભાની અંદર ચૌદસો ચૌદસો કરોડ રૂપિયા મંજૂર કરી આપવાનું કામ આ જિલ્લા માટે જો કરતા હોય, હજાર હજાર બારસો બારસો કરોડ રૂપિયા કરતા હોય, તો આવો સમય મને લાગે છે કે ન આવે. આ સમય વિકાસ માટેનો સમય છે અને આ વિકાસ માટેનો સમય હોય તે જ દિવસે જો આપણે સામે જઈએ તો પછી કોની પાસે જઈને એમાં વાંક પછી સરકારનો આપણે કાઢક ના સરકાર આમ છે, તો મને લાગે છે કે સરકારનો વાંક ન ગણાય. આપણે તે દિવસે સામા વાયરે જઈને અને કાઢવાનું શું છે, કરવાનું શું છે? ઘણા તો મને જઈને પૂછે છે કે સંસદ સભ્ય એટલે શું ને ધારાસભ્ય એટલે